નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તેર તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ. મિત્રો, આજની મગફળી નવીની વાત કરીએ તો મિત્રો, આજે નવી મગફળીમાં આજે પણ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ એક બે બ્લોક આખે આખા ડૂમના પાલના ભરાઈ ગયા છે ને ત્યારબાદ બીજા વાહે ગુણી ઉતરી ગઈ છે મિત્રો. અને અંદાજિત પાલ અને ગુણીની વાત કરીએ તો મિત્રો, લગભગ સોળથી સત્તર હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે ને એની અંદરમાં મિત્રો હજાર પંદરસો ગુણી જૂની મગફળી પણ આવેલી છે મિત્રો, પણ નવી મગફળીની સારી એવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને માલની વાત કરીએ તો મિત્રો, ઝાઝા ભાગે ઓગણચાલીસ નંબર માલ, રેમ્બો માલ જોવા મળી રહ્યા છે. અન્ય વેરાયટી હજી ઓછી આવી રહી છે મિત્રો. તો ચાલો, કેવા ભાવ આજના ખુલે છે, થોડી જ વારમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે મિત્રો. અને સ્ક્રીન ઉપર એક આપણે નંબર આપેલા છે મિત્રો, જો કોઈ પણ ભાઈઓને કાંઈ પણ નાનું મોટું કામ હોય તો એમાં વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરજો મિત્રો. કોઈ ભાઈઓ ફોન ન કરતા મિત્રો, વોટ્સઅપમાં તમને અવશ્ય એનો જવાબ મળી જશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પચાસ પચાસ બાઉન્ડ્રી મારો ને.
હું નથી હો,
પચાસ છપ્પન.
હવે જવા દેજે ભાઈ. એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલના એક હજાર છોતેર રૂપિયાના ભાવ છે. તે ક્વોલિટી તમે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબરની ક્વોલિટી છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. તે માલ થોડોક સૂકો છે મિત્રો, પાંચ ટકા હવાય છે આની અંદરમાં.
અને આઠ એકાવન નવસો રૂપિયા, એકાવન રૂપિયા, નવ એકાવન, છપ્પન, એકસઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, એકાસી, એકાણું, છન્નું, હજાર એક, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, હવે બોલો, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, હા રે હજાર છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, સતનામ.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છેતાલીસ, નવી ઓગણચાલીસ. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટી સારી છે, એક હજાર ને એકવીસમાં વેચાણી છે.
એકાઠ એકોતેર, નવ એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, નવ છન્નું, એક છ, એક હજાર છ રૂપિયા લખજો. મેં કહી દો
એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ પણ ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છ રૂપિયા વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. આ માલના ક્વોલિટી સારી છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ.
એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, હજાર એકત્રીસ, સીપી હજાર એકત્રીસ.
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
એકાસી, એકાણું, નવસો એક, અગિયાર, એકવીસ, એકાવન રૂપિયા, એકસઠ, એકોતેર, એકાસી રૂપિયા, એકાણું, છન્નું, એકાણું રૂપિયા, નવ એકાણું, છન્નું, હજાર એક, છ, એક હજાર છ, એક હજાર ને છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, એક લખો જેબી, હજાર એકવીસ જેબી.
એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે.
એ લીલી લઈ લીલી.
આ માલમાં એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ.
ઓય,
એકસઠ, એકોતેર.
ક્યાં ગયો?